કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વડોદરાના નગરજનો પાછલા કેટલાક સમયથી સ્વિમિંગ પુલ ચાલુ થવાની રાહ જોઈ રહ્યા હતા. વડોદરા શહેર સ્વિમિંગ પુલની દુર્દશાનો સમાચાર પ્રસારિત કરતા વડોદરા મહાનગરનું તંત્ર હરકતમાં આવ્યું હતું અને તમામ સ્વિમિંગ પુલને તત્કાલ ધોરણે રિનોવેશન કરીને વડોદરાની જનતા માટે ખુલ્લા મુકાયા છે. વડોદરામાં છેલ્લા ચાર પાંચ વર્ષથી બંધ રહેલા શહેરના પશ્ચિમ વિસ્તારનો વડીવાડી સ્થિત સરદાર બાગ સ્વિમિંગ પુલ આજ સવારથી શરૂ થઈ જતા સ્વિમર્સ ખુશ થઈ ગયા હતા. મેન્ટેનન્સ સહિતની કામગીરી માટે આ પુલ કોરોના સમય પૂર્વેથી બંધ હતો. સરદાર બાગ સ્વિમિંગ પુલમાં સવારેની ચાર અને સાંજની ત્રણ બેચ સ્વિમર માટે રાખવામાં આવી છે. આ ઉપરાંત લાલબાગ અને રાજીવ ગાંધી સ્વિમિંગ પુલ પણ પાણી ચોખ્ખું થઈ જવાથી ગુરુવારથી ચાલુ કરી દેવામાં આવશે. હાલ શહેરમાં અત્યાર સુધી કારેલીબાગનો સ્વિમિંગ પુલ જ ચાલુ હતો. ચારમાંથી ત્રણ સ્વિમિંગ પુલ બંધ હોવાથી ગરમી અને વેકેશનની સિઝનમાં ચાલુ કરવા માંગ ઉઠતા કમિશનરે તાત્કાલિક ચાલુ કરવા સૂચના આપી હતી. આમ હવે શહેરમાં ચારેય સ્વિમિંગ પુલ ચાલુ થતાં સ્વિમરોને અને વેકેશનમાં સ્વિમિંગ શીખવા આવનારને રાહત થઈ. વધુ આ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું કે,
ગરમીનો માહોલ છે, એકતાલીસ ડિગ્રી કરતાં વધારે વડોદરા શહેરમાં ટેમ્પરેચર છે. દસમા બારમાની પરીક્ષા પતી બાળકોનું વેકેશન ચાલી રહ્યું છે. અલગ અલગ માધ્યમોથી બાળકો અને જે લોકો લાઈફ મેમ્બર છે એવા સ્વિમરો તરફથી રજૂઆત આવતી હતી. બજેટમાં પણ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ કરી અને બાળકોને સ્વિમિંગ ખૂબ નજીવા દરે શીખવાડી અને વડોદરા રેઝિલિયન્ટ સિટી બને, એ કોઈ આફતના સમયમાં જેટલા વડોદરા શહેરમાં સ્વિમરો હોય તો આફતના સમયમાં કામ લાગી શકે એ આશયથી વડોદરા શહેરના ચાર સ્વિમિંગ પુલ હતા, જેમાં કારેલીબાગનો સ્વિમિંગ પુલ જે ચાલુ હતો, અન્ય સ્વિમિંગ પુલમાં રાજીવ ગાંધી કે જેમાં મેન્ટેનન્સની જરૂર હતી એ મેન્ટેનન્સ પૂરું કરવામાં આવ્યું છે. લાલબાગ સ્વિમિંગ પુલમાં પણ નાનું મોટું મેન્ટેનન્સની જરૂર હતી એ પણ પૂરું કરવામાં આવ્યું છે. સરદારબાગ સ્વિમિંગ પુલમાં પણ મેન્ટેનન્સની જરૂર હતી, સિવિલ કામ અને ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટનું કામ પૂરું કરી અને આજે આ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ હાલતમાં છે. Rajiv Gandhi swimming pool, Lalbaug swimming pool, Karelibaug અને સરદારબાગ, આ ચારે સ્વિમિંગ પુલ ચાલુ થશે અને બાળકો અને સ્વિમરો આ સ્વિમિંગ પુલની આ ગરમીમાં મજા લઈ શકશે, આનંદ લઈ શકશે. અને જે અમે લોકોએ વચન આપ્યું હતું વડોદરા શહેરની જનતાને કે વડોદરા શહેરના તમામ બાગ બગીચાઓનું સુશોભન કરવામાં આવશે, ફુવારા ચાલુ કરવામાં આવશે અને સ્વિમિંગ પુલ ચાલુ કરવામાં આવશે, એની પર અમે લોકોએ આ ચારે ચાર સ્વિમિંગ પુલ ચાલુ કરી દીધા છે.